ગ્રહોના રાજા સૂર્ય સત્તર ઓક્ટોબરથી આવશે તુલા રાશિમાં. તો સત્તર ઓક્ટોબર બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? આ વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તુલા રાશિ એ રાશિ ચક્રની સાતમી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે એક કલાક અને છત્રીસ મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. તુલા રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે તેના મિત્રની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો થશે સૂર્ય ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આપણે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, એટલે કે મેષ રાશિના જાતકોથી. મેષ રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં પાંચમા ભાવના શાસન કરતા ગ્રહ છે અને તુલા રાશિમાં તેનું ગોચર તમારા સાતમા ભાવમાં થવાનું છે. સાતમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે પ્રતિકૂળ માનવામાં આવે છે અને તેના ઉપર સૂર્ય કમજોર સ્થિતિમાં છે. આ બંને સ્થિતિઓ સૂચવે છે કે આ ગોચર દરમિયાન તમારે તમારા વ્યવસાય પર વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે. જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથી સાથેના સંબંધોને વધુ કાળજી સાથે જાળવવાની જરૂરત પડશે. એકબીજાનો આદર કરો, એકબીજાની લાગણીઓનો વિચાર કરો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ મહત્વપૂર્ણ છે. તમને ક્યારેક માથાનો દુખાવો, તાવ આવી અન્ય ફરિયાદોનો અનુભવ થઈ શકે છે, તેથી તમારે આ બાબતે સતર્ક રહેવું જરૂરી બનશે. અમને આશા છે કે તમે આ સાવચેતી લઈ અને નકારાત્મક પરિણામોને નિયંત્રિત કરી શકશો. પાંચમા ભાવના સ્વામી સાતમા ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા હોવાથી જેઓ એમના પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવા માગે છે તેઓ કોઈ રસ્તો શોધી શકે છે, પરંતુ તે રસ્તો સરળ નહીં બની શકે. તે મુશ્કેલીઓથી ભરેલો તમારા માટે બની શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડલીમાં ચોથા ભાવના સ્વામી છે અને હાલમાં તમારા છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરવાના છે અને કમજોર સ્થિતિમાં આવવાના છે. છઠ્ઠા ભાવમાં સૂર્યનું ગોચર સકારાત્મક પરિણામ લાવતું માનવામાં આવે છે, પરંતુ તેની કમજોર સ્થિતિ કેટલાક નકારાત્મક પરિણામો પણ લાવી શકે છે. પહેલા સકારાત્મક પરિણામોની ચર્ચા કરીએ તો આ ગોચર તમને સ્પર્ધામાં આગળ વધવામાં મદદ કરી શકે છે.
પરંતુ તમારા દુશ્મનોની યોજનાઓ પ્રત્યે બેદરકાર રહેવું યોગ્ય તમારા માટે નહીં રહે. સામાન્ય રીતે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી રાખવી પણ યોગ્ય નથી. તુલા રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમને તમારા કાર્યમાં સફળતા મળશે, ભલે કેટલીક મુશ્કેલીઓ ચાલુ રહે. સરકાર અને વહીવટ સાથે સંકળાયેલા લોકો સાથે વધુ સારા સંકલન સ્થાપિત કરવાનો પ્રયત્ન કરવાથી તમને લગતી બાબતોમાં અનુકૂળ પરિણામો મળી શકે છે. જો કે સૂર્યની નબળી સ્થિતિના કારણે તમારે ઘરગથ્થુ બાબતોમાં સાવધાની રાખવી જરૂરી પડશે. ક્યારેક ક્યારેક તમે અમુક બાબતોને લઈ અને તણાવ અનુભવી શકો છો, પરંતુ સામાન્ય રીતે તમે મોટા ભાગે અનુકૂળ પરિણામો પ્રાપ્ત કરી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ગ, મિથુન રાશિના જાતકોની. સૂર્ય તમારી કુંડળીમાં ત્રીજા ભાવના શાસક છે અને તેનું તુલા રાશિમાં ગોચર પાંચમા ભાવમાં તમારા ગોચર કરશે. પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં સૂર્ય કમજોર સ્થિતિમાં રહેશે. આ બંને સ્થિતિઓ સૂચવે છે કે આ સમયગાળા દરમિયાન તમારે ત્રીજા અને પાંચમા ભાવને લગતી બાબતોમાં સાવધાની રાખવી જરૂરી બનશે. ભાઈ બહેનો અને પાડોશીઓ સાથે સંબંધો જાળવવા જરૂરી રહેશે. પ્રેમ સંબંધ હોય કે શિક્ષણ સંબંધિત બાબતો, બંને કિસ્સાઓમાં સાવધાની રાખવી જરૂરી રહેશે. બાળકો સંબંધિત બાબતોમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્યમાં પેટની સમસ્યાઓનો સમાવેશ થાય છે. તમારા આત્મવિશ્વાસનું સ્તર ક્યારેક ક્યારેક વધઘટ થઈ શકે છે. તમને એવા સમાચાર મળી શકે છે કે જે તમને પસંદ ન હોય. આનો અર્થ એ છે કે આ ગોચર દરમિયાન તમારે સાવધાની રાખવાની જરૂરત પડશે. જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો, તમારી કુંડળીમાં ધન ભાવના સ્વામી સૂર્ય તમારા ચોથા ભાવમાં કમજોર સ્થિતિમાં આવવાના છે. ચોથા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં સૂર્ય કમજોર અવસ્થામાં રહેશે. આ બંને કારણોસર તમારે તમારા ઘરગથ્થુ બાબતોમાં ખૂબ કાળજી રાખવાની જરૂરત પડશે. તુલા રાશિમાં સૂર્યના ગોચર અનુસાર તમારી માતાનું સ્વાસ્થ્ય પહેલેથી જ નબળું છે, તેથી તેમના સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ પણ બેદરકારી અયોગ્ય રહેશે. જો ઘરગથ્થુ બાબતોમાં કોઈ સમસ્યા અથવા ઘરેલું વિવાદ ઊભો થાય છે તો તેને વહેલા ઉકેલવામાં સમજદારી રહેશે. આ સમયગાળા દરમિયાન મિલકત સંબંધિત કોઈ પણ સમસ્યાઓ પર તણાવનું કારણ બની શકે છે. જો તમને છાતી અથવા હૃદય સંબંધિત કોઈ સમસ્યા હોય તો આ ગોચર દરમિયાન કાળજીપૂર્વક સંભાળવું જરૂરી રહેશે. તમારે નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સમજદારી રાખવાની જરૂરત પડશે. તો મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સત્તર ઓક્ટોબરથી તુલા રાશિમાં સૂર્યનું ગોચર તમારી રાશિ પર આગામી એક માસ કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.